પોરબંદરના માધવપુર ગામે એક યુવાન પર દીપડાએ હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પ્રથમ માધવપુર અને ત્યારબાદ પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. માધવપુર ગામે રહેતા પ્રતાપ નારણભાઈ કરગઠિયા નામના યુવાન તેમની વાડીએ શાકભાજી ઉતારતો હતો. તે દરમિયાન ત્યાં દીપડો જોવા મળતા આ યુવાન ભાગ્યો હતો, જેથી દીપડાએ તેમના પર હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને પ્રથમ માધવપુરની સરકારી હોસ્પિટલમાં અને વધુ સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
પ્રતાપ નારાયણ કરગઠિયા, માધવપુરનો રહેવાસી. સીમમાં દીપડાએ મારી માથે હુમલો કર્યો. હું એકલો હતો ને વાડીની અંદર બકાલ ઉતરવા ગયો ને
પછી ક્યાં સારવાર આપી તમને પેલા?
પહેલાં માધવપુર હોસ્પિટલ સરકારીમાં, ત્યાંથી મને અજીશન ભરવા મોકલાવ્યો. એ મેં અહીંયા અજીશન લેવા આવ્યો.
દીપડાએ હુમલો કર્યો, આખી ઘટના કયો, આખી ઘટના કેવી રીતે હતી?
એમાં એવું હતું કે હું બકાલું ઉતારતો હતો, ત્યાં બાજુમાં હતો એટલે હું નીકળી ગયો બાયણે ને ઓસિંતાને વાહેથી આવીને મારી છાતી ઉપર એક પંજો માર્યો, એક અહીં કોણીમાં પંજો માર્યો.
માધવપુર ગામે દીપડાએ ખેડૂત પર હુમલાની ઘટનાને કારણે આ પંથકમાં ભારે ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.